ટ્રેક્ટર ખુરદી ગયો. હા હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મસ્ત અને મજામાં છે ને? ફરીથી એક જોરદાર ધમાકેદાર વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે ડાયરેક્ટ આપણે ઊંચા કોટા આવી આવ્યા છે. મારા ફ્રેન્ડ સર્કલ પણ મારા સાથે છે અને અમે કોટાથી, મારા ગામથી મારા મામા અને અમે બધા વ્યક્તિ આવ્યા છે મારા ફ્રેન્ડ સર્કલ, કારણ કે આજે સ્પેશિયલ છે ગણેશ વિસર્જનનો દિવસ છે. તો ગણેશ વિસર્જનના દિવસે અમારે ઉંચાકોટડા દરિયાકાંઠે કિનારે તો બહુ જોરદાર વ્યૂ છે અને આજનું માણસ છે ભાઈ, અદ્ભુત માણસ છે. તો બહુ અઢળક માણા પણ આવ્યું છે અને સાથે સાથે શું છે કે એક દુર્ઘટના પણ બની છે. તો આપણી સાથે બ્લોગમાં એન્ડ સુધી રહેજો, તમને આજ બહુ મજા આવશે. હા હા. જો ભાઈ, અમારે ડાઠા ગામથી બાજુના ગામ છે ત્યાંથી ગણપતિ સ્પેશિયલ વિસર્જન કરવા આવેલા છે અને આમ જાણીતા પણ મિત્રો છે અમારે. આ ભાઈ ગણપતિ લઈને જાય છે. ટ્રેક્ટર ખુરદી ગયો. ઓ my God, public. Uchakotda દરિયામાં ટ્રેક્ટર સલવાઈ ગયું છે. આજે ગણેશ વિસર્જનનો દિવસ છે અને ગણેશ વિસર્જનના દિવસે આજ આવી જ ઘટના બની છે અમારા ઊંચા કોટડામાં. ભાઈ, આજે ગણેશ વિસર્જનના દિવસે છે, તો ગણેશ વિસર્જનના દિવસે જો ભાઈ લોકો અમારા ઊંચા કોટડા દરિયા કિનારા પર બહુ અઢળક ભેગા થયા છે. અને સાથે મેં તમને જે વાત કરી હતી કે ગણેશ વિસર્જનના દિવસે એક ઘટના બની છે અમારા ઊંચા કોટે, તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો, ઘટના બતાવજો. સામે તમને દેખાય છે, સામે શું છે તમે જોઈ લો ભાઈ, ઝૂમ કરીને બતાવી દઉં થોડુંક તમને.
તમે જોઈ શકો છો ટ્રેક્ટર છે, ટ્રેક્ટર એટલે મોટું ટ્રેક્ટર છે, જે ગણપતિ દાદાની મોટી મૂર્તિ હતી અને પધરાવા ગયા, ડૂબી ગયું, કારણ કે ગારો તો એમાં કૂદી ગયું અને આ રીતની ઘટના બની છે. જેસીબી પણ આવી હતી, એ મેં તમને વિડીયોમાં આગળ બતાવી. બાકી સામે છે જેસીબી, તમને બતાવો તો સામે છે, દેખાય. બાકી આ રીતની ઘટના બની છે. જો મિત્રો આપણે વિડીયો બનાવવો હતો ને, કારણ કે જે દુર્ઘટના બની છે એ દુર્ઘટના બતાવવા માટે ઠેઠ આપણે દરિયાની વચ્ચે વચ્ચે આવી ગયા. તમે જોઈ શકો છો પાણી છે આપણી પાસે. અને બાકી જે ટ્રેક્ટરનું હતું ને એ તમને બતાવી દઉં, કારણ કે જો આ રીતની દુર્ઘટના બને છે તો મિત્રો ખાસ ધ્યાન રાખજો કે જે વ્યક્તિ ઊંચા કોડા આવે એ આ રીતની દુર્ઘટના ન થાય અને ઈજાગ્રસ્ત ન પૂછે. જો ભાઈ આખું ટ્રેક્ટર ડૂબી ગયું છે, તમને દેખાય છે. પબ્લિક પણ બહુ ભેગું છેલું છે, કારણ કે પેલા હું જ્યારે થોડોક લેટ પહોંચ્યો અને પબ્લિક ઘણું ભેગું છેલું હતું, પણ પબ્લિક દરિયો ભરાઈ ગયો તો બહાર વી આવ્યું બધું. મિત્રો જે આપણે ટ્રેક્ટરની દુર્ઘટના બની છે ઊંચા ઊંચા કોડામાં, તો જ્યારે હું નહોતો ત્યારે આ ભાઈ અમારા મિત્ર છે જે અહીં પહોંચી ગયા છે દરિયાકાંઠે, નવા મિત્ર છે, તો એ બતાવે છે કઈ રીતની ઘટના બની.
પેલા ટ્રેક્ટર ફસાઈ ગયું, એના ગણપત પધરાવા ગયા ને એ લોકો કહે કે અમે બળ કરાવીશું, કે બળ કરાવવામાં પછી ન થયું, પછી હલવાઈ ગયું.
હા હમ આ રીતનું કંઈક માહોલ છે ભાઈ. અને આ એક આખી ગ્રુપ અલગ છે સામે, તો તમે જોઈ શકો છો. પણ ભાઈ મારા અંદાજ પ્રમાણે છે ને આ ગણેશ વિસર્જન છે, તો શું કેવું છું કે ભાઈ મિત્રો કોઈ વધારે પડતા દૂર ના જાવ. અને આ અમારી તરફથી ખાસ સૂચના છે, કારણ કે ભાઈ અમે ઊંચા કોટાના છે ને તો અમને ખબર હોય કે દરિયામાં કેટલું પાણી અંદર જતા કે લોકોનું શું છે, કારણ કે અમારા અહીંયા ઊંચા કોટામાં ઘટના પણ એવી બની ગયેલી છે ઘણી. જે વ્યક્તિ બચાવવાની છે, બસ આ તો રાખજે ભાઈ તો ને.
આ મારા સંતી ભાઈઓ માટે રાઇફલ વાળા રાહડા વગાડો ભાઈ ભાઈ.
મિત્રો અઢળક પબ્લિક આપણા ઊંચા કોટડા ધામમાં દરિયા કિનારે પહોંચી ગયું છે.
ભાઈ પબ્લિક તો જવો ગાંડી તું. મિત્રો, આપણે ફાઇનલી ઉંચાકોટડાથી રત્નેશ્વર પહોંચી ગયા છીએ. રત્નેશ્વર દિયાલ ગામમાં પહોંચી ગયા છે. રત્નેશ્વર પહોંચી ગયા છે. રત્નેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે આવ્યો છું દરિયાનો વ્યૂ જોવા અને દરિયાનો નજારો જોવા. અને મારા મામાની બધે સામે છે, એ સામે છે ને બાજુ છે જે ગણપતિ દાદાનું વિસર્જન છે તો ત્યાં થઈ રહ્યું. સામે બોર્ડ દેખાય છે, જો એક ને આઠ ને બે. મિત્રો, આપણે ચાલતા જઈએ છીએ, ચાલતા જઈએ છીએ, ચાલતા. જો ભાઈ, દરિયાનો પાણીનો નજારો જોવો એક. છે ભાઈ. એ પાણી આવ્યું, ઓ બાપા.
હવે રહીને આવી.
હા તો ભાઈ હિલ જેવું છે.